કહેવાની છે. બધાને સાંભળવી છે ને? હા. તો એક હતો ફેરિયો. ફેરિયો કોને કહેવાય? તો કે એક ગામથી બીજે ગામ એક એવી રીતે બધે વસ્તુઓ વેચવા જાય. તો ભાઈ એક ફેરિયો હતો, એ ટોપી વેચવાનો ધંધો કરતો હતો. શું વેચતો હતો? ટોપી. લાલ, પીળી, સફેદ, કાળી, આવી જાત જાતના રંગોવાળી ટોપીઓ વેચતો હતો ભાઈ. એક ગામથી બીજે ગામ ટોપીઓ વેચવા જાય, લોકો એને ટોપી વાળો ફેરિયો કે. પછી એક દિવસ ભાઈ ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો, તો ટોપીનું પોટલું માથા પર લઈને નીકળ્યો ને હારવાર ખાવાનું ભાતું હતું ભાઈ. પછી બપોર થઈ ને ફેરિયો એક ઝાડ નીચે બેઠો બેઠો ને ટોપીઓનું પોટલું એક બાજુમાં મૂક્યું. તો ભાઈ એને ખાધું ને પાણી પીધું ને પછી ઘડીક જમીનમાં આગળ થાકી ગયો ભાઈ ફરી ફરીને. તો એને તો જમીનમાં ઝાડ નીચે ઘડીક સુવાનું નક્કી કર્યું એણે. એ તો ભાઈ હૂતો, ઠંડો પવન આવતો હતો, એને તો સરસ મજાની ઊંઘ આવી ગઈ ભાઈ. ફેરિયો તો કહસ ઘસાટ ઊંઘી ગયો ભાઈ. આ સમય દરમિયાન ઝાડ ઉપર કેટલાક વાંદરા હતા. તો વાંદરા ભાઈ હતા અને ફેરિયો સૂતો હતો. તો વાંદરા તો ઝાડ ઉપર બેઠા હતા. પછી ફેરિયાએ પોટલું, ફેરિયાનું પોટલું જોયું એને, અને પછી વાંદરાઓ નીચે ઉતર્યા. નીચે ઉતર્યા ને પોટલામાંથી એક, બે, ત્રણ એમ ટોપીઓ લઈ લઈને માથા પર પહેરવા માંડ્યા. પહેરવા માંડ્યા ને પછી ભાઈ કૂદા કૂદ કરવા માંડ્યા, ઝાડ ઉપર ચડવા માંડ્યા ને તોફાન મસ્તી કરવા માંડ્યા. ને થોડી વારમાં તો બધા વાંદરા ટોપી પહેરીને ઝાડ ઉપર કૂદકા મારવા લાગ્યા અને વાંદરાને તો મજા પડી ગઈ, આનંદ પડી ગયો ભાઈ. વાંદરાને તો ઉભા ઉભ ઉભા ઉભ કરવા લાગ્યા. ફેરિયો.